નમસ્કાર મિત્રો, હું Ramesh Rathod, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, ખાસ કરીને ઘણા બધા વિસ્તારોની અંદર મગ, અડદ અને ચોળીનું વાવેતર થયું છે અને આ ઉનાળુ મગ, અડદ અને ચોળીમાં ખાસ કરીને પાંદડાની અંદર આપણે ઈયળો જોવા મળે છે અને આ ઈયળોના પાનની અંદરથી ખાસ કરીને ખોરાક તરીકે પાનને ખાય અને નુકસાન કરવાના લીધે પાકની વૃદ્ધિ વિકાસ અટકે છે. તો આ પ્રકારની ઈયળોના ખાસ કરીને નિયંત્રણ માટે શરૂઆતના સ્ટેજની અંદર મિત્રો આપણે એને જૈવિક દવાઓથી નિયંત્રણ કરવાની છે અને એના માટે બિવેરિયા બાઝિયાના એક પંપની અંદર એંસી ગ્રામ લેખે નાખીને છંટકાવ કરવાથી પણ સારા પરિણામો મેળવી શકાય. જ્યાં ઉપદ્રવ વધારે હોય એના માટે ખાસ કરીને એબામેક્ટિન બેન્ઝોએટ ફાઈવ એસજીના સ્વરૂપમાં મળતી દવા એક પંપની અંદર દસ ગ્રામ અથવા તો ક્લોરાન્ટ્રિનિપોલ અઢાર પોઈન્ટ પાંચ એસસીના સ્વરૂપે બજારની અંદર મળતી દવા એક પંપની અંદર પાંચ એમએલ અથવા નોવાલ્યુરોન કે ઇન્ડોક્સાકાર્બ જેવી દવાઓનો ઉપયોગ કરી અને આ ઈયળને સારી રીતે આપણે અટકાવીએ તો મને લાગે કે પાકની સારી વૃદ્ધિ વિકાસ થશે, પાકની અંદર સારી શીંગો બેસશે અથવા એની અંદર સારા ઉત્પાદન મળશે અને આ ઈયળનું પણ સારું નિયંત્રણ ઓછા ખર્ચે કરી શકાય. તો આ પદ્ધતિઓ ખાસ કરીને અપનાવવી જોઈએ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.